અમેરિકા એકસો ચાર ભારતીયોને ડિપોર્ટ કર્યા હતા. તેમાં સૌથી વધુ એટલે કે તેત્રીસ ગુજરાતીઓ હતા, જેમાં ડિપોર્ટ કરેલા ભારતીયોને હાથમાં હથકડી અને પગે બેડીઓ બાંધીને વિમાનમાં બેસાડ્યા હતા. આથી ભારે વિવાદ થયો હતો અને ફરી એકવાર આગામી દિવસોમાં વધુ ભારતીયોને અમેરિકાથી પરત ભારત મોકલવાની તૈયારીઓ ચાલી રહી છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફરાન. ભારતીય ઇમિગ્રન્ટ્સને અમેરિકાથી ડિપોર્ટ કરાયા બાદ પચાસ ગુજરાતીઓ સહિત વધુ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને લઈને બીજી ફ્લાઇટ શનિવારે પંજાબમાં લેન્ડ થવાની હોવાનું જાણવા મળ્યું છે. દેશ નિકાલ બાદ ગયા અઠવાડિયે ગુજરાત આવેલા લોકોના સંબંધીઓના જણાવ્યા અનુસાર અમેરિકાના ડિટેન્શન સેન્ટરમાં આશરે પચાસ ગુજરાતીઓ સહિત વધુ અટકાયતી હોવાથી તેમને દેશ નિકાલ કરાય તેવી ધારણા છે. વિદેશ મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું હતું કે ગયા અઠવાડિયે ભારત પરત ફરેલા એકસો ચાર દેશ નિકાલ થયેલા લોકો સાથે બસો જેટલા ભારતીયો ડિટેન્શન સેન્ટરમાં હતા. સી સત્તર ગ્લોબલ માસ્ટર પ્લાન ફેબ્રુઆરીની શરૂઆતમાં અમેરિકાથી ભારત આવ્યો ત્યારે માત્ર બાર સુરક્ષા કર્મચારીઓ અને એકસો ચાર લોકોને સમાવી શકે તેમ હતા. હવે સેન્ટરમાં રહેલા બાકીના લોકોને આગામી દિવસોમાં દેશ નિકાલ કરવામાં આવે તેવી સંભાવના છે. મહેસાણાના એક દેશ નિકાલના સંબંધીએ જણાવ્યું હતું કે તેમના પરિવારના અન્ય એક સભ્યને અમેરિકાના custom and border patrol U S C B P દ્વારા યુએસ મેક્સિકો બોર્ડર પર રાખવામાં આવ્યો હતો અને તેને કોઈ સુનાવણી તક પણ આપવામાં ન આવી હતી. વીસ જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પે યુએસ પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો તે પછી પકડાયેલા તમામ લોકોને સીધા કોઈ સુનાવણી વિના સીધા ડિટેન્શન સેન્ટરમાં મોકલવામાં આવ્યા અને તે લોકોને ભારત પરત મોકલવામાં આવશે. આ મહિનાની શરૂઆતમાં દેશ નિકાલ કરેલા તેત્રીસ ગુજરાતીઓમાંથી ત્રણ ગુજરાતીઓ એવા હતા જેમણે એકથી વધુ વાર અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે આ માટે તેમનું બધું જ દાવ પર લગાવી દીધું હતું. માનવ તસ્કરી નેટવર્ક મારફતે બે હજાર ત્રેવીસમાં દુબઈ અને મેક્સિકો દ્વારા અમેરિકા જવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તે નિષ્ફળ થયા હતા. છતાં મહિના પછી ફરીથી અમેરિકામાં ઘૂસતા યુએસ સરહદે પકડાયા હતા અને તેમને ડિપોર્ટ કરાયા હતા. આ ત્રણેય લોકો કલોલના હતા. હવે જોવાનું રહેશે કે અમેરિકા કેટલા ભારતીયોને ડિપોર્ટ કરશે અને ડિપોર્ટ કરાયેલા ભારતીયોને ફરી એકવાર હથકડી કે બેડીઓ પહેરાવશે કે નહીં એ તે જોવાનું રહેશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.